મિત્રો, આજે આવ્યા છીએ અમે ચાર રસ્તા, બરાબર? અને શનિવાર 11 તારીખ, 11 તારીખ છે અને 10મો મહિનો છે, 2025 તારીખ છે, વર્ષ છે, બરાબર? 11/10/2025. WriterGovindDKanzariya, જાગૃત નાગરિક વતી અમારી આ વાત તમને પહોંચે એટલા માટે અમે તમને લાઈવ કરીએ છીએ. આ રોડ રસ્તાના કામ છે, જેના કરોડો રૂપિયાના કામ છે, જે અગાઉ તમને મિલન હોટલ તેમજ ચાર રસ્તા બાબતે, બરાબર? આ જોઈ લ્યો, આ બધું બને છે. હવે જ્યાં માલ બને છે ને, માલ પડે છે ને, અહીંયા તમને લઈ જાય છે, બરાબર? અને આ હમણાં તરત જ રોડ બન્યો છે, બ્રિજ પુલ બન્યો છે. આ રોડ રસ્તા બ્રિજ પુલ બને છે કોના પૈસાથી? કરોડો રૂપિયા બને, કરોડોનો ખર્ચો થાય, કોના પૈસા? દેશના જનતા, દેશના નાગરિકોને લાભ મળે એવો ઉદ્દેશ્ય હોય, બરાબર? PMCનો, TPIનો, બાંધકામ શાખાના ભાઈ હાજર હોય, જોઈ શકો છો, બરાબર? આ સિમેન્ટ રેતીનો માલ પડે છે. અને આ જે ટ્રાફિક પોલીસ વ્યવસ્થા, ભગતસિંહ ચોક, જો આમાં તમને મોટું કરીને બતાવીએ, બરાબર? દેખાય છે ભગતસિંહ ચોક ટ્રાફિક પોલીસ. સરકારશ્રીએ અમને કીધેલું હોય અથવા જાગૃત નાગરિક વતી અમારી ફરિયાદ હોય, અમે 2011થી કરી અને 2025 દરમિયાન અમે લોકહિતમાં કામ કરેલા હોય અને અમારી, બરાબર? આ જો તમારે રોડ રસ્તા દેખાય છે ને, આ સરકારશ્રીએ ગ્રાન્ટ મૂકેલી હોય. આ ગ્રાન્ટનો પૈસાનો એક એક રૂપિયો જન જન સુધી લાભ મળે એવા હેતુથી સરકારશ્રી, બરાબર, આ મોકલતા હોય. ને આમાં અમે તમને કોઈ ગેરમાર્ગે કે ગેરરસ્તે.